નરકલોક કયું, સ્વર્ગ કયું? નરક એટલે જૂઠા અસુરી લોકોનો સંગ કરવો તેને નરક કહેવાય છે, ને સ્વર્ગ એટલે સત્ય પુરુષનો સંગ કરવાથી સ્વર્ગ કહેવાય છે. આ નિરાબલ ઉપનિષદ પાના નંબર એકસો એકત્રીસમાં પુરાવો છે. હે અર્જુન, અનાયાસે ધનના ઢગલા કરે છે અને પછી આ લોકો કામ, ક્રોધ તથા લોભ એ આત્માને નાશ કરનાર કે તેને અધોગતિમાં લઈ જનારું ત્રણ પ્રકારનું આ નરક છે. ગીતા અધ્યાય સોળ ગીતા અધ્યાય સોળમો શ્લોક એકવીસમાં પુરાવો છે. હે અર્જુન, આ ત્રણેય પ્રકારના નરકના દ્વારથી મુક્ત થયેલો મનુષ્ય આત્માનું કલ્યાણ થાય તેવા કર્મ કરે છે અને તેથી તે પરમ ગતિ પામે છે. આ ગીતા અધ્યાય શ્લોક ગીતા અધ્યાય સોળ શ્લોક બાવીસમાં પુરાવો છે. તો આજના વિદ્યાર્થીઓ આવતીકાલના નાગરિક છે. જો વિદ્યાર્થીઓ ચારિત્રવાન, રાષ્ટ્રભક્ત, ઈશ્વર ભક્ત, ધાર્મિક, સદાચારી હશે તો આપણા દેશનું ભવિષ્ય ઉજ્જવળ થશે. આજના બાળક જ એવી કળી છે કે આવતીકાલના સુગંધ સુંદર સુગંધી ફૂલો બની મહેકશે, તેમજ પોતાના દિવ્ય સદ્ગુણોથી સારા ચારિત્રવાન તથા ત્યાગ, તપ અને સેવા તેમજ પુરુષાર્થની સુગંધ આખા દેશમાં ફેલાવશે. વિદ્યાર્થીઓ જો રાષ્ટ્રની આધારશિલા છે તથા સંસ્કૃતિ, સભ્યતા, આચાર વિચાર, રીત રિવાજના આધાર છે. આજનો વિદ્યાર્થી મોટો બની લેખક, કવિ, સમાજ સુધારક અને ધર્મ ઉપદેશક, નેતા, વક્તા તેમજ વૈજ્ઞાનિક બનશે. એટલા માટે વિદ્યાર્થીઓને શિક્ષા અભ્યાસમાં ઈશ્વર ભક્તિ, રાષ્ટ્રભક્તિ, માતા પિતાની સેવા, ધાર્મિકતા વગેરે સારા સારા ઉત્તમ ગુણો સમાવેશ કરવો બહુ જ જરૂરી છે, જેનાથી આવનાર ભવિષ્યમાં સમાજમાં સુખ, શાંતિ, સદાચાર, સેવાભાવ વગેરેની સ્થાપના થઈ શકે. તેથી વિદ્યાર્થીઓને આપણી પ્રાચીન વૈદિક સંસ્કૃતિ, સભ્યતા, ધર્મ, ઇતિહાસ, ઈશ્વર, જીવ, પ્રકૃતિ, વેદ, વેદાંત, યોગ તથા આપણા મહાપુરુષોના વિષયોના સંક્ષેપમાં પૂરતું વાસ્તવિક જ્ઞાન થાય એવું જરૂરી છે. તો એ જ જીવનમાં મતલબ કામ આવશે. તો ખરેખર પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે આ સંસ્કાર હોવા જરૂરી છે.